નમસ્કાર ગુજરાતના મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે અમુક જે મુખ્ય સમાચાર જે છે તે આપણે આજના વિડીયોમાં જાણવાના છે. મિત્રો, આજના વિડીયોમાં જે અમુક પાંચ સમાચાર છે, જેમ કે હવામાનની આગાહી વિશે, ખેડૂતો માટે જે ખુશખબર છે તેના વિશે, રાશન કાર્ડ ધારકો માટે જે મોટી રાહત આવી છે તે પણ આપણે જાણવાની છે. સાથે સાથે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જે છે તેના વિશે પણ હું તમને જાણ કરાવીશ અને આધાર કાર્ડમાં જે નવા નિયમ આવે છે તે પણ આપણે જાણશું અને ખેડૂતો માટે જે વગર વ્યાજે લોન મળશે તેના વિશે પણ આપણે વાત કરવાની છે. તો મિત્રો, હવામાનની આગાહી એ આવી ગઈ છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો, પંદર અને સોળ જુલાઈએ રાજ્યના જુદા જુદા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ ખૂબ જ દેખાઈ રહી છે. આંબાલાલની પટેલ આંબાલાલ પટેલની આગાહી વિશે મિત્રો, ગુજરાતમાં જે આગળ આવતાના ત્રણ ત્રણ દિવસો જે છે કે પંદર અને સોળ જુલાઈ અને તેર તે જ તારીખે મિત્રો રાજ્યના અમુક જુદા જુદા વિસ્તારોમાં ભારે અને તેનાથી પણ અતિભારે વરસાદની શક્યતાઓ કરી છે કે ખૂબ જ વરસાદ પડી શકે તેવી ખૂબ જ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આગળ વાત કરીએ કે ખેડૂતો માટે ખુશખબર મોટી એક આવી ગઈ છે કે રાજ્ય સરકારે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ખરીફ સિઝનમાં થયેલા પાકના નુકસાન માટે રાહત પેકેજ જાહેર કર્યું છે. ત્યાં મિત્રો અમુક જે છ જિલ્લાઓ છે તેમાં તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, જે ગુજરાત રાજ્ય સરકાર છે, જેમ કે ઓક્ટોબરે બે હજાર ચોવીસમાં ખરીફ સિઝનમાં થયેલા પાકના નુકસાન માટે એક જે છે તે રાહત પેકેજ જાહેર કર્યું હતું. તે અમુક જે છ જિલ્લાઓ છે મિત્રો મોટા, તે ત્યાં મિત્રો જે છે તે ત્યાંના ખેડૂતોને કપાસના પાકમાં થઈને નુકસાન થયું હતું તેના માટે સહાય આપવામાં આવી હતી. તે છ જિલ્લાઓ એ છે કે છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર, રાજકોટ. આ મિત્રો આ જે છ રાજ્યો, છ જિલ્લાઓ છે ત્યાં ત્યાંના મિત્રો ખેડૂતોને જે કપાસનું પાકનું નુકસાન થયેલું તેના માટે સહાય આપવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, આગળ આપણે વાત કરીએ કે રાશન કાર્ડ ધારકો માટે એક મોટી રાહત છે. કે તો રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર છે, જેમનું ઈ કેવાયસી બાકી છે તેમને પણ મફત અનાજ મળશે. અને મિત્રો, પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળીએ સ્પષ્ટ કર્યું કે ઈ કેવાયસી બાકી હોવા છતાં ચાલુ અને આવતા મહિને અનાજ મળશે. મિત્રો, વચ્ચે એક ખબર આવી હતી કે રાશન કાર્ડ ધારકો જે છે જે મફત અનાજનો યોજનાનો જે લાભ લઈ રહે છે ગુજરાતના ખેડૂતો, તો મિત્રો તેમને માટે એક વચ્ચે જે એક અપડેટ આવી હતી કે જો રાશન કાર્ડનું ઈ કેવાયસી નહીં કર્યું હોય તો મિત્રો તમને જે મફત અનાજ છે તે મળતું બંધ થઈ જશે. પણ તે મિત્રો તે અપડેટ જે છે તે કેન્સલ કરવામાં આવ્યું છે કે રાશન કાર્ડ ધારકો માટે મિત્રો જેમનું ઈ કેવાયસી બાકી છે તેમને પણ મફત અનાજ જે છે તે આપવામાં આવશે. અને મિત્રો, પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સ્પષ્ટ કર્યું કે ઈ કેવાયસી બાકી હોવા છતાં ચાલુ ના આવતા મહિને અનાજ પણ મળશે. તો જે લોકોનું પણ ઈ કેવાયસી બાકી હોય તેનું મિત્રો ટેન્શન લેવાની જરૂર નથી. જે ગયા મહિનાનું અને આવતા મહિનાનું જે અનાજ હશે તે પણ મિત્રો તેમને આપવામાં આવશે, જો ઈ કેવાયસી નહીં હોય કરેલું તો પણ. મિત્રો, આ આપણે આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો વીસમા હપ્તાની જે તારીખ આવી ગઈ છે તેના વિશે મિત્રો આપણે વાત કરેલી છે કે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની સહાય અને ઓગણીસમો હપ્તો જે છે ચોવીસથી ફેબ્રુઆરી રૂપિયા બે હજાર પચીસના રોજ જમા થયો હતો. મિત્રો, આજે પ્રધાન કિસાન મંત્રીજી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયાની મિત્રો સહાય મળે છે. જેમ કે તમે જોયું હશે તેમાં કે દર ચાર મહિને બે હજારનો જે છે તે હપ્તો ખેડૂતોના ખાતામાં નાખવામાં આવે છે.
તો મિત્રો, ઓગણીસમો હપ્તો જે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જમા કરવામાં આવ્યો હતો. તો હવે આ બધા જે ખેડૂત મિત્રો છે તે વીસમા હપ્તાની વાટ જોઈને બેઠા છે કે વીસમો હપ્તો જે છે તે ક્યારે આવશે. તો મિત્રો, વીસમા હપ્તાની કોઈ એક તારીખ જે છે તે આ બહાર આવી ગઈ છે કે અઢાર જુલાઈ બે હજાર પચીસે વીસમો હપ્તો જે છે તે સૌ ખેડૂત મિત્રોના ખાતામાં જે તે નાખવામાં આવશે. અને હા, તેના માટે મિત્રો ઈ કેવાયસી અને ખેડૂત નોંધણી એ કરેલી ખૂબ જ હોવી જરૂરી છે. કે મિત્રો, આપણા માટે જેમ જ જે વીસમો હપ્તો જે જરૂરી છે તેમજ મિત્રો સરકાર માટે વીસમો હપ્તો આપવા માટે જ્યાં ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી છે તે કરવું ખૂબ જ જરૂરી છે. તો મીડિયાના રિપોર્ટ મુજબ વીસમો હપ્તો બે હજાર રૂપિયા અઢાર જુલાઈ બે હજાર પચીસ રોજ બિહારના મોતિહારી પીએમ મોદીની જનસભા દરમિયાન જમા થઈ શકે છે. મિત્રો, બિહારમાં જે બિહારના મોતિહારીમાં મિત્રો જે પીએમ મોદીની જે જનસભા જમા થવાની છે મિત્રો, ત્યાં જઈને મિત્રો જે મોદી છે, પીએમ મોદી છે જે તે બે હજારનો વીસમો હપ્તો જે છે તે બધાના ખાતામાં ટ્રાન્સફર કરશે. આગળ વાત કરીએ આપણે મિત્રો, આધાર કાર્ડના અમુક નવા નિયમો આવી ગયા છે કે નવા આધાર કાર્ડની અરજી પહેલા વિશેષ ચકાસણી થશે. યુઆઈડીએઆઈએ સ્પષ્ટ કર્યું કે એક વ્યક્તિ એને એકથી વધુ આધાર કાર્ડ નહીં મળે. મિત્રો, નવા આધાર કાર્ડના જે નવા નિયમો આવ્યા છે તેના મુજબ મિત્રો અરજી પહેલા વિશેષ ચકાસણી કરશે સરકાર તરફથી. કે યુઆઈડીએ સ્પષ્ટ કર્યું કે એક વ્યક્તિનું જો એક જ આધાર કાર્ડ હોવું જોઈએ, તેને એકથી વધારે નહીં મળે. અને મિત્રો, આગળ વાત કરીએ આપણે કે ખેડૂતો માટે વગર વ્યાજે લોન મળશે. તો કેન્દ્ર સરકારે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા લોન આપવાની યોજના શરૂ કરી છે. કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી અને ફ્રી લોન ચાર ટકા વ્યાજે. મિત્રો, ખેડૂતોને જે છે તે વગર વ્યાજે મિત્રો લોન જે સરકાર તરફથી આપવામાં આવશે. કેન્દ્ર સરકારે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા લોન આપવાની યોજના શરૂ કરી છે કે અમુક જે એપ્લિકેશન જે છે ખેડૂત સરકારના તેના તરફથી ખેડૂતોને જે છે તે લોન આપવાની યોજના શરૂ કરશે. અને મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ હેઠળ ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી અને ફ્રી લોન ચાર ટકા વ્યાજે મળશે. જે કિસાન ક્રેડિટ કાર્ડ છે, જે લોકો ખેડૂતો મિત્રો વાપરતા હોય તેના મિત્રો ત્રણ લાખ રૂપિયા સુધીની જે છે તે ગેરંટીમાં ફ્રી લોન આપવામાં આવશે મિત્રો, અને તે પણ ચાર ટકા વ્યાજના દરે. તો મિત્રો, આ હતા અમુક આજના મુખ્ય સમાચાર જે આપણે આ વિડીયોમાં જાણ્યા. મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને બને ત્યાં સુધી શેર કરજો. તો વીડિયો વીડિયો મળીએ મિત્રો આવનારા નવા વિડીયોમાં, ત્યાં સુધી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. બન્યા રહેજો G-NewsGujrat સાથે.